નમસ્કાર દોસ્તો, આજે આપણે એક એવા ટોપિક ઉપર વાત કરવાની છે જેમાં આજના સમયમાં બહુ જ છેતરપિંડી વધી ગઈ છે, જેમાં આપણને આપણા પૈસા વધુ ખર્ચવા પડતા હોય છે અને સામે આપણને એટલી ચૂકવણી અથવા તો એટલી સારી ક્વોલિટીની વસ્તુ આપણને મળતી નથી. તો આપણે આજે એક એવા વિષય ઉપર વાત કરવી છે જે બધાને સંકળાયેલ છે, બધા પાસે આ વસ્તુ હોય છે. તો આપણે રેશન કાર્ડને લગતી આજ ટોપિક ઉપર વાત કરીશું. રેશન કાર્ડમાં આપણને કેટલો જથ્થો મળે છે, તેની કિંમત શું શું હોય છે અને રેશન કાર્ડમાં આપણી સાથે કોઈ છેતરપિંડી થતી થાય છે કે કેમ, આપણે આ બધું જ વસ્તુ ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકીએ તે આપણે આ વિષયમાં જોઈશું, જેથી આપણે દુકાનદારથી થોડા સાવચેત રહીએ અથવા તો આપણી સાથે કોઈ ગેરરીતિ ન થાય. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં પહેલાં જ સર્ચ મારેલો હતો, તો હું ફરીથી સર્ચ મારું છું. વેબસાઇટ છે I P D S dot Gujarat dot G O V dot in. Website તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વેબસાઇટ ખોલતાની સાથે જ આપણને કોરોના વાયરસ અંતર્ગત એક જે પેજ દેખાય છે તેને આપણે સ્કીપ કરવાનું છે. વેબસાઇટમાં જોઈએ તો Food Civil Supplies and Consumer Affairs Department Government of Gujarat દ્વારા વેબસાઇટ હેન્ડલ કરવામાં આવે છે. વેબસાઇટમાં નીચે જઈશું તો આપણને થોડીક LINK જોવા મળે છે, જેમાં F P S sales dashboard, N F S A ration abstract અને નીચે છે તમને મળવાપાત્ર જથ્થો. તો આપણે તમને મળવાપાત્ર જથ્થા ઉપર આપણે જવાનું છે, જેમાં આપણને જાણવા મળશે કે આપણને કેટલો જથ્થો મળે છે. તો આપણે LINK ઉપર ક્લિક કરશું તો આપણને નવા પેજ ખુલશે, જેમાં આપણને એક ખાનું દેખાય છે જેમાં લખ્યું છે તમારો રેશન કાર્ડ નંબર દાખલ કરો. તો આમાં આપણે રેશન કાર્ડ આપણો નંબર દાખલ કરવાનો છે. એપીએલ હોય, બીપીએલ હોય, અંત્યોદય હોય, એપીએલ વન હોય, તમામની માહિતી આમાં આ પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. તો અહીંયા હું મારો રેશન કાર્ડ નંબર દાખલ કરું છું. રેશન કાર્ડ દાખલ કર્યા બાદ કેપ્ચા કોડ નાખવાનો રહેશે, ત્યારબાદ વ્યૂ જુઓ ઉપર ક્લિક કરવાનું છે. તો વ્યૂ ઉપર જોવા ક્લિક કરતાની સાથે જ આપણને આપણી સ્ક્રીન ઉપર ડેટા દેખાય છે કે આપણને કેટલો જથ્થો અથવા તો કેટલી વસ્તુ મળવા પાત્ર છે આપણા રેશન કાર્ડ અંતર્ગત અને તેની સામે કેટલો જથ્થો આપણને મળે છે, કઈ કઈ વસ્તુ મળે છે અને કેટલો જથ્થો મળે છે તે આપણને આ સ્ક્રીન ઉપર દેખાય છે. તો સ્ક્રીન ઉપર મને જોવા મળે છે કે ખાંડ મને મળે છે, મીઠું મળે છે, કેરોસીન મળે છે, ખાંડ તહેવારને હોય ત્યારે મળે છે, ઘઉં, ચોખા. પછી નીચે પીએમ જી કે એ વાય એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર આપણને જે ફ્રીમાં આપે છે અનાજ, તે આમાં તેની વિગતો જોવા મળે છે. નીચે તુવેર દાળ, કપાસિયાનું તેલ, આ બધું જ વસ્તુ મને મળવાપાત્ર છે. તો આ વસ્તુ આપણને દુકાનદાર પૂરી આપે છે કે કેમ તે દુકાનદાર પાસે ચેક કરવાનું રહેશે. આપે ત્યારે ધ્યાન રાખવાનું રહેશે અને ત્યાંથી આપણે ખાસ તેની પહોંચ બી પહોંચ બિલ હોય અથવા તો એની પહોંચ બિલ નીકળે કોમ્પ્યુટર પ્રિન્ટેડ, એ આપણે ખાસ લેવાની રહેશે. તેમાં આપણને પૂરતો જથ્થો લખેલો હશે, જથ્થાની કિંમતો લખેલી હશે અને એની કુલ રકમ લખેલી હશે, જેથી આપણને ખબર પડશે કે આપણે ટોટલ કેટલી કિંમત આપણે ચૂકવવાની છે. તો આ વિડીયોમાં આપણે ખાસ તો એ જોવાનું છે કે આપણને આપણી સાથે કોઈ છેતરપિંડી તો નથી થતી ને, ખાસ તો એ. બાકી તો દુકાનદાર એની રીતે આપી દેતા હોય છે અને આપણે આપણી રીતે લઈને આવતા રહેતા હોય છે. પણ આ એક ખાસ જોવાની વસ્તુ છે કે આપણી સાથે કોઈ છેતરપિંડી ના થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.